ઘણીવાર મેં અજય સર વિશે કહેલું છે કે અજય સરની બે બાજુ છે. તમે નિશાળમાં જુઓ છો એ બાજુ અલગ છે, એની લેખન શક્તિની એક બાજુ અલગ છે. અને હમણાં તમને વાત કરી હતી કે આસ્થાન કોઈ ભજવાણો અમિત.
મારો રોલ મોડેલ હું છું. કૃષ્ણથી માંડીને અશોક સર સુધીના બધા મારા રોલ મોડેલ છે. પણ હમણાં આ છોકરાએ જેમ ના પાડી, આ છોકરીએ જેમ ના પાડી, એમ મારે જેમ ના પાડવી હતી, પણ મારે ન આવી. એટલે હું તો ભૂલી જ ગયો હતો કે મારે અત્યારે આજે આવવાનું છે. પછી તો યાદ આવ્યું તો ફોન કર્યો કે આજે છે કે કાલે છે. મને એવું કહ્યું હતું કે તમારે આવીને અડધી કલાક બેસવાનું છે અને એક શું વાત કરવાની છે સાહેબ? હા હા, સીધો ફાઇનલ પ્રશ્ન જ પૂછી નાખ્યો સીધો. એટલે આવો પ્રશ્ન ઘણા હશે કે મુદ્દા કયા યાદ રાખો ને કેવી રીતે લખવો. આ પ્રોસેસ તો જો કે બહુ લાંબી હોય, પણ સમજો કે આ એક પ્રોડક્શન છે, તો પ્રોડક્શન માટે શું જોવે? ઇનપુટ જોવે. કંઈક આઉટપુટ આપવું હોય તો ઇનપુટ જોવે, બરોબર ને? હે, એટલે કાંઈ વસ્તુ તમારે બનાવવી હોય તો એને માટેનું રો મટીરિયલ વાંચન. તમારે લખવું હોય તો પહેલાં તમારે એ જોવું પડે ને કે બીજાએ કેવું લખ્યું છે, જોવું પડે ને. તમારે રોટલી બનાવવી હોય તો જોવી પડે ને કે મમ્મીએ કેવી બનાવી, જોવી પડે ને. હે, આજે જાતિના નામે બાંધશું તો 500 વર્ષ પછી કંઈક બીજું કારણ ગોતશું. કારણ કે એક સમય એવો આવશે કે જ્ઞાતિ જાતિ બધા ભેદભાવ બધા વયા જશે, બધું જ નિર્મૂળ થઈ જશે, બધા ઝઘડા શાંત પડી જશે, તો નવા ઝઘડા તો જોઈશે ને આપણે, કારણ કે એ આપણો સ્વભાવ છે. હે, નવા ઝઘડા તો જોઈશે, એટલે આપણો સ્વભાવ છે. તો ત્યારે આપણે કેવા કેવા કારણો ગોતી કાઢીએ છીએ એ પાઠમાં સમજાવવામાં આવ્યું છે, બતાવવામાં આવ્યું છે. સારો પ્રશ્ન આવ્યો, એ બાને મારે વાત તાજી થઈ, મને એ વાર્તા યાદ નહોતી આમ તો.
બોલો, પછી કોઈને કંઈ?
દીકરી પર ક્યાંક તો કુસ્તી, ફૂટબોલ જેવી રમતોમાં, આઈટી સેક્ટરમાં, ઉદ્યોગોમાં અને લગભગ બધા જ ક્ષેત્રોમાં પુરુષે સારી નામના મેળવી રહી છે. હજુ પણ આપણા દેશમાં વર્ગોમાં દીકરીઓ પ્રત્યે અણગમો જોવા મળે છે.
આપણે આપણા દેશમાં મહાન એવા ઇન્દિરા ગાંધી, કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ, આપના નેહવાલ જેવા આપણા દેશમાં છે.
મને તેની વાર્તા વાંચવી ખૂબ જ ગમે છે. તેને મૂછાળી માનું બિરુદ મળેલું છે. મને પણ તેના જેવા લેખક બનવાની ઈચ્છા થાય છે. મારો રોલ મોડલ ગિજુભાઈ ગધેડા છે.
કવિતા લેખક.
મને માર્ટિનિસ જેવું બનવું છે. મારે માર્ટિનિસ જેવું બનવું છે. માર્ટિનિસ અંગ્રેજી લોકો વરસથી ફળ, ફૂલ, શાકભાજી વગેરે જ પ્રિય છે. અમે જૂના પાટના આડવર સોલાઈના લગાવીને.
મારો રોલ મોડલ મારા કાકા છે. તેઓ સૈનિકમાં કામ કરે છે અને તેઓની મને એક વાત બહુ ગમે છે, કેમ કે તેઓ બોર્ડરે રહીને આપણી રક્ષા કરે છે. જો તેઓ ના ન હોત તો આપણે અને આપણો દેશ સુરક્ષિત ન હોત. મારે પણ તેમની જેમ જ બનવું છે અને આપણા દેશની અને આપણી રક્ષા કરવી છે.
મારો રોલ મોડલ મારા ભાઈ જેવો છે. જ્યારે મારે સુવિધા પડે છે ત્યારે મારો ભાઈ મને સાથ આપે છે. જ્યારે મારે મુશ્કેલી પડે ત્યારે મારો ભાઈ સાથ આપે. જ્યારે મારે નિશાળે પ્રવૃત્તિ હોય તે મને ન આવડે તે મને શીખવાડે છે. સૈનિક દેશના સાચા હીરો હોય છે. તેઓ આપણા દેશની શાન છે. તેઓ પોતાના દેશ અને દેશવાસીઓ માટે બલિદાન આપવા માટે હંમેશા તત્પર રહે છે. આજે સૈનિકોના કારણે જ સંભવ છે કે આપણે આપણા ઘરોમાં નિશ્ચિત થઈને સુખ અને શાંતિનું જીવન વ્યતીત કરી શકીએ છીએ. કારણ કે તે દવા અને ઓપરેશન કરે છે અને ગરીબોને દવા અને ઓપરેશન મફતમાં કરી દે છે અને બધાની સેવા કરે છે. તેથી મને ડૉક્ટરનો રોલ મોડલ બહુ ગમે છે.
અંગ્રેજ ગણિતના દાખલા સારા ગણાવે છે અને હું શિક્ષક બનીને આપણા દેશના ગરીબ છોકરા છોકરીઓને ભણાવીશ. આથી મારો રોલ મોડલ શિક્ષક છે.
બનવા ઈચ્છું છું. આથી મારો રોલ મોડલ મારો ભાઈ છે.